Hi friends, આજે હું શેર કરીશ તમારી સાથે સિંધી સ્પેશિયલ દાલ પકવાન બનાવવાની રેસીપી. તો આગળ ચણાની દાળ એક કપ લઈ લીધી છે મેં. હવે બાઉલમાં લઈ લઈશું આપણે એને. હવે એની અંદર થોડુંક પાણી એડ કરીશું અને બે ત્રણ પાણીએ પહેલાં એને ધોઈ કાઢીશું આપણે દાળને. હવે બે ત્રણ પાણીએ ધોઈ લીધી છે આપણે દાળને. હવે એની અંદર પાણી એડ કરી દઈશું આપણે. હવે અંદર પાણી એડ કરી દીધું છે. ત્રીસ મિનિટ આપણે એને પલળવા દઈશું દાળને. હવે દાળ પલળે છે ત્યાં સુધી આપણે પકવાન બનાવી લઈશું. હવે પકવાન બનાવવા માટે આપણે એક કપ મેદો લઈશું અને એક કપ ઘઉંનો લોટ લઈશું આપણે. અહીં આગળ મેં એક કપ ઘઉંનો લોટ અને એ જ માપથી એક કપ મેદો લીધો છે. તો બે લોટ આપણે ભેગા કરીને પકવાન બનાવવાના છે. તો અહીં આગળ અડધી ચમચી અજમો લીધો છે, હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અંદર લોટમાં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, નાની ચમચી જીરું એડ કરીશું, થોડા અધકચરા વાટેલા મરિયા એડ કરીશું આપણે, જેથી ફ્લેવર સારો આવે પકવાનમાં. હવે પકવાનને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે બે ચમચી રવો એડ કરીશું. તો અહીંયા મેં ઝીણો રવો લીધો છે. હવે એની અંદર મોવણ માટે આપણે ત્રણ ચમચી ગરમ તેલ એડ કરીશું અને પહેલાં ચમચીથી મિક્સ કરી લઈશું. થોડુંક તેલ આપણે ઠંડુ લાગે છે તે હાથથી મિક્સ કરી લઈશું. હવે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો આ રીતનું બાઇન્ડિંગ થાય છે આપણે સરસ એ રીતનું. હવે થોડું થોડું પાણી એડ કરીશું આપણે એમાં અને સરસ લોટ બાંધી લઈશું. ના બહુ કઠણ બાંધવાનો અને ના બહુ ઢીલો બાંધવાનો, મીડિયમ આપણે લોટ બાંધી લેવાનો છે એને. તો આપણે સરસ એવો લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો. બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધી લીધો છે. હવે એમાં અડધી ચમચી તેલ એડ કરીશું આપણે. હવે સરસ એવો કેળવી લઈશું, સ્મૂથ લોટ કરી દઈશું. બે મિનિટ આપણે કેળવી લેવાનો છે આ રીતે. હવે સરસ બે મિનિટ આપણે કેળવી લીધો છે તો સરસ સોફ્ટ થઈ ગયો છે આપણો લોટ, જોઈ શકો છો આ રીતનો. તો હવે દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું એને, જેથી રવો એડ કર્યો છે તે સરસ પલરી જશે રવો અંદર. હવે દસ મિનિટ થઈ ગયા છે, આપણે લોટને રેસ્ટ આપે. તો સરસ એવો રવો આપણો ફૂલી ગયો છે અંદર, જો જોઈ શકો છો સરસ એવો. હવે એમાં એક નાનું ગુલ્લું લઈને આપણે ગુલ્લું લઈ લઈશું અને આ રીતે ગોલવારી લઈશું. તો આ સાઈઝનું આપણે ગુલ્લું રાખવાનું છે. હવે આપણે પકવાન વણવા માટે પાટલીને પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું. હવે એક ગુલ્લો લઈ લઈશું અને લોટ અટામણ વગર આપણે એને વણી લેવાનો છે.
તો આ સાઇઝના મેં પકવાન તૈયાર કરી લીધા છે, જો વણીને આ સાઇઝના. હવે એ ફૂલે ના ને એના માટે આપણે થોડાક થોડાક કટ લગાડીશું અંદર, જેથી એ ફૂલે નહીં અને ક્રિસ્પી થાય. તો અહીંયા કટ લગાડી લીધા છે, હવે તરી લઈશું આપણે. તો અહીંયા તરવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે પકવાનની અંદર એડ કરી દઈશું. અંદર પકવાનને એડ કરી દઈશું આપણે. તો સરસ એવા આપણે થોડાક ધીમા તાપે તરવાના છે ને. હવે પલટાઈ લઈશું. સરસ એવા તરી લેવાના છે બે બાજુથી પલટાઈ પલટાઈને આપણે. અને પકવાનને ધીમા તાપે જ તરવાના છે, નહીં તો ક્રિસ્પી પકવાન નહીં થાય તમારા. ફાસ્ટ ગેસે કરશો તો અંદરથી પોચા રહેશે અને બહારથી ક્રિસ્પી થઈ જશે. તો આપણે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને તરવાના છે. બે મિનિટ થઈ છે પકવાનને તરતા, તો આ રીતનો કલર આવવો જોઈએ આપણે પકવાનમાં. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને અને આ રીતે બધા તરી લઈશું આપણે પકવાનને. આપણા પકવાન બનીને રેડી થઈ ગયા છે. તો જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણા પકવાન રેડી થઈ ગયા છે. તમે આ સાઇઝના બનાવ્યા છે, તમારે આ સાઇઝના બનાવવા હોય તો આ સાઇઝના બી બનાવી શકો છો. આપણા પકવાન રેડી થઈ ગયા છે. તો તમે આ પકવાનને સ્ટોર બી કરી શકો છો અને તમારી જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે દાલ પકવાન બનાવીને ખાઈ શકો છો. હવે અડધો કલાક આપણે દાળને થઈ ગઈ છે. તો જોઈ શકો છો સરસ એવી દાળ આપણી પલળી ગઈ છે. તો હવે દાળમાં અહીં આપણે બધું પાણી કાઢી લઈશું. હવે દાળને આપણે કુકરમાં એડ કરી લઈશું. હવે એમાં એક ગ્લાસ પાણી એડ કરીશું આપણે. હવે એમાં થોડી હળદર એડ કરીશું અને દાળ ફટાફટ કૂક થઈ જાય એના માટે થોડું મીઠું એડ કરીશું. હવે બધું મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે બેથી ત્રણ વિસલ વગાડી લઈશું કુકરની. ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે દાળને ચેક કરી લઈશું. તો સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળ બનાવી લઈશું. હવે પકવાનની દાળ બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ લઈ લઈશું. તો અહીં આગળ બે મોટી પરી તેલ લઈશું આપણે અને તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો જીરું એડ કરીશું આપણે અને જીરુંને તતડવા દઈશું. તો આપણું જીરું તતડે છે, થોડી હિંગ એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું અને લીલા મરચાં કટ કરીને એડ કરીશું લાંબી સ્લાઇસમાં. હવે શેકી લઈશું આ બધાને આપણે પહેલાં. હવે ઝીણા કટ કરેલા ટામેટા એડ કરીશું આપણે અંદર અને થોડું મીઠું એડ કરીશું અંદર, જેથી ટામેટા ફટાફટ સોફ્ટ થઈ જશે આપણે. હવે એમાં આદુની પેસ્ટ એડ કરીશું અડધી ચમચી, એને બી મિક્સ કરી લઈશું આપણે બધું જોડે જ.
હવે સોફ્ટ થાય ને ટામેટા ત્યાં સુધીને આપણે થવા દઈશું. થોડી હળદર એડ કરીશું. આપણા સરસ ટામેટા સોફ્ટ થઈ ગયા છે, જોઈ શકો છો. હવે એક ચમચી લાલ મરચું એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું એક ચમચી, જેથી ફ્લેવર ને ટેસ્ટ સરસ આવે. હવે બધું સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે દાળ એડ કરી દઈશું આપણે અંદર. હવે મિક્સ કરી લઈશું દાળને આપણે સરસ એવી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પાંચ મિનિટ આપણે દાળને ઉકળવા દઈશું, જેથી દાળ ઉકળીને સરસ સેટ થઈ જશે, અંદર ટેસ્ટ આવી જશે દાળમાં સરસ એવો. તો આપણી સરસ દસ મિનિટ થઈ ગઈ છે અને દાળ સરસ એવી થીક થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ધાણા એડ કરીશું. થોડો ગરમ મસાલો એડ કરીશું આપણે, નાની ચમચી જેવો. હવે મિક્સ કરી લઈશું. તો હવે દાળ પકવાનની દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા દાળ લઈ લઈશું આપણે બાઉલમાં. હવે પકવાન લઈ લઈશું આપણે. હવે ગ્રીન ચટણી એડ કરીશું આપણે એમાં. ખજૂર આમલીની ચટણી એડ કરીશું આપણે. હવે ટામેટું એડ કરીશું આપણે અને ડુંગળી એડ કરીશું. થોડા ધાણા એડ કરીશું આપણે. હવે આ દાલ પકવાન બે રીતે સર્વ થાય છે. એક આ રીતે સર્વ થાય છે અને બીજી રીતે ચાટ રીતે સર્વ કરીશું આપણે. તો અહીંયા બે આપણે પકવાન લઈ લીધા છે. હવે આપણે તોડી લઈશું આ રીતે. હવે એની પર દાળ એડ કરીશું આપણે. પર ગ્રીન ચટણી એડ કરીશું. હવે ખાટી મીઠી ચટણી એડ કરીશું એની પર. હવે ડુંગળી એડ કરીશું આપણે એની પર. ટામેટું એડ કરીશું. હવે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, જેથી ટેસ્ટ સારો આવશે ચાટમાં. થોડા ધાણા એડ કરીશું. થોડી સેવ એડ કરીશું આપણે એની પર. આપણી ચાટ દાલ પકવાન રેડી થઈ ગયા છે. તો આપણે દાલ પકવાન બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.